મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 350 સેલ કરવાના છે, જેની અંદર તમને મળવાની છે 5XL સુધીની પેન્ટ. મેં સ્પેશિયલી આપણે શનિ રવિનો, સેટરડે સન્ડેનો સેલ કરીએ છીએ, એના માટે ખાસ કરીને આપણે ક્લિયરન્સના સેલમાં મૂકેલી છે 600 રૂપિયામાં. એવી આ જો 900 વાળી પેર છે, સિંગલ પીસ છે, તો એને આપવાના છે આપણે 600 રૂપિયામાં. એની અંદર સાઇઝ એક જ છે, 40ની સાઇઝ. વેરાયટી જો, A1 ક્વોલિટીની છે. મોલમાં લેવા જાઉં તો આવી વસ્તુ ન મળે, એવી વસ્તુ મીરા વોલમાર્ટમાં તમને સેલમાં મળી છે. હવે 600 રૂપિયામાં આપું છું વર્કવાળી પેર. કાલે આપણે વિડીયો બનાવ્યો, ફૂલ સફળતા મળી, બહુ બધા બહેનોને ગમી, બહુ બધા બહેનોએ લાભ લીધો. આની અંદર સાઇઝ મળશે તમને M, L, XL, XXL, ચાર સાઇઝ મળી જશે. ભારે વર્કનો પેચ બૂટો છે જો, અને કુર્તી એ લાઇનની અને સાથે મળવાનું છે પેન્ટ. એની અંદર બીજો કલર એ છે આપણી પાસે 600 રૂપિયામાં. ગળામાં પણ પેટર્ન છે, જોઈ લો તમે. હવે બતાવું છું, આની અંદર સાઈઝ મળશે 3, 4 અને 5. એ લાઇનની કુર્તી, સાઈડમાં પોકેટ આવશે અને ભારે પ્લાઝો, 350 રૂપિયામાં, પ્રીમિયમ ક્વોલિટી. એક આ જોઈ લ્યો, એની અંદર બ્લેક કલર છે. એની અંદર એક આ જોઈ લ્યો, ગુલાબી કલર છે. 350 રૂપિયામાં 5XL વાળાને કોઈ સેલ્ફના ભાવમાં નહીં આપે, આપણે આપવાના છે. વિડીયો જોતા રહેજો, માણતા રહેજો, સેલનો લાભ લેતા રહેજો, કારણ કે આપણે દેવાના છે અવનવી વેરાયટી. M to XXL આની અંદર મળવાનું છે તમને, ખાસ કરીને 350 રૂપિયાના સેલમાં. નાની સાઇઝવાળા હોય એ પણ આવી જાજો. XXLનો ફર્મો છે, એકદમ મસ્ત ફર્મા સાથે સરસ વેરાયટી, સુપર ક્વોલિટી સેલના ભાવમાં આપે છે. રોજે રોજ કાંઈક અવનવું આપણું મીરા વોલમાર્ટ, તો લાભ લેતા રહેજો. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં જોઈન થઈ જાજો અને સ્ક્રીનશોટ લઈને મોકલજો. ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવજો. જય માતાજી.